આદિશક્તિ માનું મુખ્ય રૂપ છે ભગવતી દેવી શક્તિ, શિવની શિવાની એટલે કે માં પાર્વતી ઉમા. અને માં ઉમાનું મુખ્ય ધામ એટલે ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું ઊંઝાનું મા ઉમિયા ધામ. મા ઉમિયાને સંપત્તિ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે અને સુખ સમૃદ્ધિની કામના સાથે લોકો તેમના દર્શન આરાધના કરે છે. આવો આપણે પણ આજના પાવન દિવસને વધુ પવિત્ર બનાવીએ, મા ઉમિયાના ધામની મુલાકાત લઈ.
નમો નમો દુર્ગે સુખ કરની, નમો નમો અંબે દુઃખ હરની.
ઉમિયા માં મંદિર ઊંઝા. શ્રી ઉમિયા આદ્યશક્તિ જગત જનની છે. ઉમિયા માતા મંદિર ઉમિયા દેવી કડવા પાટીદારોના કુળદેવી તરીકે પૂજવામાં આવે છે. મંદિર ઊંઝા, મહેસાણા જિલ્લા, ગુજરાત, ભારતના મધ્યમાં સ્થિત છે, જ્યાં દરરોજ હજારો મુલાકાતીઓ આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિરની સ્થાપના વિશે કહેવાય છે કે ભગવાન શિવે પોતે અહીં એમની સ્થાપના કરી હતી. તમે જે મંદિરના દર્શન કરી રહ્યા છો તે પ્રારંભમાં અઢારસો સત્યાસીમાં અમદાવાદના શ્રી રામચંદ્ર મનસુખલાલ પટેલે ઈંટ ચૂનાના દેવળનું ઉત્થાપન કરી શિખર દેવાલય બાંધવાની શરૂઆત કરી હતી, પણ તે કાર્ય અટકી પડતા ઓગણીસો આડત્રીસમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની મદદથી મંદિર બનીને તેનો જીર્ણોદ્ધાર બનાવીને મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું.
तूने मुझे बुलाया शेरा वालिए, मैं आया मैं आया शेरा वालिए।
તે માતાજીના મંદિરનો સાચો પાયો છે. ઈસવીસન અઢારસો પંચાણુંમાં માનસરોવર બંધાયું. મંદિર હોય ત્યાં પૂજા અર્ચનાનું ખાસ મહત્વ હોય છે. ત્યારે નવરાત્રિમાં મંદિરના નવ દિવસ રાસ ગરબા થાય છે, તેનું મહત્વ પણ અલગ છે. અમદાવાદથી લગભગ સો કિલોમીટર દૂર છે આ મંદિર. નવરાત્રિના સમયમાં ઉમિયાધામમાં ઉપવાસ, અનુષ્ઠાન અને પૂજા તેમજ ભવ્ય પલ્લી અને આતશબાજીનો લહાવો ભક્તોને મળતો હોય છે. આજે વિશ્વભરમાં ઉમિયાધામ એટલે કે ઊંઝા તરીકે જગ પ્રસિદ્ધ બન્યું છે. કહેવાય છે કે ભગવાન શિવ મા ઉમિયાની સાથે દાનવોને મારવા માટે ગયા હતા અને મા ઉમિયાએ સરસ્વતીના તટ પર બાવન મૂર્તિઓ બનાવી, જેમાં ભગવાન શિવે પ્રાણ ફૂંક્યા અને કહેવાય છે કે એ બાવન લોકો કડવા પાટીદાર બન્યા અને આમ મા ઉમિયા કડવા પાટીદારની કુળદેવી બન્યા.
મંદિરમાં ભક્તો અને સંઘો દૂર દૂરથી ઉમિયા ધામ પહોંચે છે. ખાસ કરીને વસંત પંચમીના દિવસે અહીં શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળે છે. વસંત પંચમીના દિવસે મંદિરના શિખરે નવી ધજા ચઢાવવામાં આવે છે. મહાસુદ ફાગણથી વદ ચોથ સુધી સાડીનો અંગીકાર માતાજીને કરાય છે. અહીં રહેવા માટે ધર્મશાળા અને અન્ન ક્ષેત્ર પણ છે. હજારો ભક્તો અહીં આવીને ઉમિયા માતાના દર્શન કરે છે અને પોતાના દુઃખ દૂર કરે છે.